અંકલેશ્વરના ધંતુરીયા ગામે 5 તો ભડકોદ્રા ગામે મહિલા સહિત 3 જુગારીને ઝડપી પાડ્યા હતા. ભડકોદ્રા ગામ ખાતે શેરડીના ખેતર નજીક જુગાર રમતી મહિલા અને સાથે અન્ય 2 જુગારી ઝડપાયા હતા. જીઆઈડીસી પોલીસે બાઇક, મોબાઈલ અને રોકડ મળી 39,460 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ભડકોદ્રા ગામ વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગામની સીમમાં નવી નગરીથી કાપોદ્રા તરફ જતા માર્ગ પર શેરડીના ખેતરમાં લીમડા નીચે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી આધારે દરોડા પાડ્યા હતા. જ્યાં જુગાર રમતા વિઠ્ઠલ રાઠવા, કામેશ્વર શાહ અને આશા વસાવાને પોલીસે રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પર લાગેલા અને અંગ ઝડતીમાંથી રોકડ રૂપિયા 11,460, 2 મોબાઈલ કિંમત રૂપિયા 3,000 અને એક મોટરસાયકલ કિંમત રૂપિયા 25,000 મળી કુલ 39,460 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. બીજી તરફ અંકલેશ્વર રૂરલ પોલીસે ધંતુરીયા ગામ ખાતે ટેકરા ફળિયામાં જાહેરમાં જુગાર રમતા જયેશ ઉર્ફ જલો વસાવા, રમેશ પટેલ, જગદીશ પટેલ, જીતુ વસાવા અને સુરેશ વસાવાને ઝડપી પાડ્યા હતા અને અંગઝડતી તેમજ દાવ પર લાગેલા રોકડ મળી 2,950 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા.